ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના પ્રેરક માર્ગદર્શન હેઠળ શ્રીમદ ભગવદ્ ગીતા યોજના અંતર્ગત તાલુકા કક્ષાની શત સુભાષિત કંઠપાઠ સ્પર્ધાનું આયોજન બુધવારના રોજ રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આવકાર છે આપ સૌનો આ સંસ્કૃતિના સાગરમાં. જ્ઞાનગંગાનું વહેણ આજે આ મહોત્સવના આંગણમાં જેવા ઉચ્ચ વિચારો સાથે આ ગૌરવશાળી સંસ્કૃત મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સંસ્કૃત ભાષાની ભારતની આદ્ય ભાષા, સંસ્કૃતિની જનની અને જ્ઞાનનો ભંડાર ગણવામાં આવે છે અને આ સ્પર્ધા સંસ્કૃતના ગૌરવને પુનઃસ્થાપિત કરવાના ઉમદા હેતુ સાથે યોજાઈ હતી. આ સ્પર્ધામાં અંકલેશ્વર સહિત જિલ્લાની વિવિધ શાળાઓના ઉત્સાહી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક તેમજ શ્રેષ્ઠ સુભાષિતોનું ઉત્તમ કંઠપાઠ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓનો અદ્ભુત સ્મરણ શક્તિ અને સ્પષ્ટ ઉચ્ચારથી ઉપસ્થિત સૌ કોઈ અભિભૂત થયા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ પ્રકારની સ્પર્ધાઓ વિદ્યાર્થીઓમાં સંસ્કાર સિંચન અને ભારતીય મૂલ્યો પ્રત્યે જાગૃતિ વધારવામાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સ્પર્ધાના સફળ આયોજન બદલ રંગ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો અને શિક્ષકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સંસ્કૃત મહોત્સવમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ઉપસ્થિતિ એ સમગ્ર કાર્યક્રમને આનંદ અને ગૌરવનો વિષય બનાવ્યો હતો.